જય માતાજી, જય શ્રી કૃષ્ણ. એક નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત છે. બે હજાર પચીસ વર્ષ બે હજાર ચોવીસ સમાપ્ત થવા માત્ર થોડા દિવસો બાકી છે. આ સાથે બે હજાર પચીસની શરૂઆત થવાની તૈયારીમાં છે. ખુશીઓ અને ઘણી અપેક્ષાઓથી ભરપૂર આજે અમે તમને બે હજાર પચીસ માટે બે હજાર પચીસ દરમિયાન મિથુન રાશિના લોકો માટે કારકિર્દી, પારિવારિક જીવન, વિદ્યાર્થીઓ માટે આરોગ્ય, શિક્ષણ અને પ્રેમ જીવન જેવા મહત્વના પાસાઓની ચર્ચા કરીશું, જેથી કરીને તમે આ વર્ષનો મહત્તમ લાભ લઈ શકો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આપ મિત્રો આનંદમાં હશો. તમને આ વિડીયો ગમે તો લાઇક, શેર જરૂર કરશો. નવા હો તો ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તમારા એક સબસ્ક્રાઈબથી અમને ખૂબ જ આનંદ થાય છે. મિથુન રાશિના મિથુન રાશિનું રાશિફળ જણાવતા જઈ રહ્યા છીએ. મિથુન રાશિનું વાર્ષિક ફળ બે હજાર પચીસ. મિથુન રાશિના જાતકો માટે બે હજાર પચીસ આર્થિક રીતે મિશ્ર પરિણામો લાવી શકે છે. સારા પરિણામો વર્ષની શરૂઆતથી મે મહિનાની મધ્ય સુધી વિદેશમાં રહેતા અથવા વિદેશ વ્યવસાય સાથે જોડાયેલા લોકો માટે સારો સમય રહી શકે છે. કારકિર્દી કારકિર્દીમાં પ્રગતિ થવાની શક્યતા છે અને આર્થિક સ્થિતિ મજબૂત બની શકે છે. વેપારમાં નવી યોજનાઓ સફળ થઈ શકે છે. અચાનક આર્થિક લાભ થવાની શક્યતાઓ છે. મિશ્ર પરિણામો. જો કે આ વર્ષે આર્થિક મામલો મામલે કોઈ મોટી પરેશાની ન આવે તો પણ તમે તમારી ઉપલબ્ધિઓ સંપૂર્ણ સંતુષ્ટ ન રહી શકો. મહત્વની બાબતો. ગજકેસરી યોગ. બે હજાર પચીસના મિથુન રાશિમાં ગજકેસરી યોગ બની રહ્યો છે, જે આર્થિક સમસ્યાઓને રાહત અને આર્થિક લાભ આપી શકે છે. શનિ મહારાજની કૃપા. મિથુન રાશિના લોકો માટે શનિની કૃપા રહેશે, જેના કારણે કારકિર્દીમાં પ્રગતિ થશે. મિત્રો, મિથુન રાશિના જાતક માટે વર્ષ બે હજાર પચીસ એ નવા અનુભવો અને તકોથી ભરપૂર રહેશે. વર્ષની શરૂઆતથી જ તમે તમારી કારકિર્દીમાં નવી ઊંચાઈઓ સર કરશો. તમારી મહેનત અને પ્રતિભાને લોકો પ્રશંસા કરશે. કારકિર્દી વિશે મિથુન રાશિના જાતકો બે હજાર પચીસમાં નવી નોકરીની તકો મળી શકે છે અથવા વર્તમાન નોકરીમાં પ્રમોશન મળી શકે છે. આર્થિક સ્થિતિ જોતા મિથુન રાશિના જાતકો આ વર્ષે આર્થિક સ્થિતિ મજબૂત રહેશે. નવા રોકાણ કરવા માટે આ સારો સમય છે. બિઝનેસ કરતા લોકો માટે નવા બિઝનેસની શરૂઆત કરી શકશો. પ્રેમ જીવન. મિથુન રાશિના જાતકોને લાઈફ લવ લાઈફમાં મધુરતા રહેશે. અવિવાહિત લોકો માટે લગ્નના યોગ બની શકે છે. કુટુંબ વિશે જોઈએ તો મિથુન રાશિના જાતકોને કુટુંબ સાથે સુખદ સમય વ્યતીત થશે. પરિવારના સભ્યો સાથે સંબંધો મજબૂત બનશે.
સમાજમાં મોભો વધશે. સ્વાસ્થ્ય મિથુન રાશિના જાતકોને સ્વાસ્થ્ય સારું રહેશે, પરંતુ તણાવથી બચવું જરૂરી છે, નહીંતર બીપી, ડિપ્રેશન જેવી સ્થિતિ સર્જાઈ શકે છે. મિથુન રાશિના જાતકોએ આ સાવચેતી રાખવી પડશે. કોઈનો પણ વધુ પડતા વિશ્વાસ કરવાથી સાવધાન રહેવું, સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું. કુલ મળીને મિથુન રાશિના જાતકો માટે વર્ષ બે હજાર પચીસ ખૂબ જ સારું રહેવાનું છે. નોંધ: આ રાશિફળ માત્ર એક અનુમાન છે. વાસ્તવિક પરિણામો વ્યક્તિની જન્મકુંડળી પર આધારિત હોય છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.